નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ધનિયા ઉમરવા ગામે તેર જેટલા બાળકો આંગણવાડીમાં આવે છે, જેમાં આંગણવાડી જર્જરિત બનતા આંગણવાડીના બાળકોને મંદિરના ઓટલા ઉપર અને વરસાદ હોય ત્યારે આંગણવાડી કર્મચારીના ઘરમાં બેસાડવા મજબૂર થવું પડે છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ધનિયા ઉમરવા ગામે તેર જેટલા બાળકો આંગણવાડીમાં આવે છે. આંગણવાડી જર્જરિત બનતા આંગણવાડીના બાળકોને મંદિરના ઓટલા ઉપર અને વરસાદ હોય ત્યારે આંગણવાડી કર્મચારીના ઘરમાં બેસાડવા પડે છે. આ બાળકોને મંદિરના ઓટલા ઉપર બેસવાની પૂરતી જગ્યા નથી અને બાળકોને અભ્યાસ કરવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
મારું નામ રાઠવા નસુબેન મહેશભાઈ. હું આંગણવાડી કાર્યકર છું. હું બે હજાર નવમાં આંગણવાડીમાં લાગી છું અને બે હજાર આંગણવાડી બે હજાર નવમાં જ અમારે આંગણવાડી બંધાઈ છે સર. બાર તેર વર્ષ સુધી અમે બેસાડ્યા છે, પણ અત્યારે અમારે હાલમાં એક બે વર્ષ થયું ત્યાંની આંગણવાડીમાં અમારે તો પાણીના વધારે વરસાદના કારણે પાણી વધારે ટપકતું હોવાથી અમે અમારા ઘરે ત્યાં મંદિરના ઓટલે બેસાડે. તો આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી છે કે અમારી આંગણવાડી વહેલી તકે બંધાય.
રાઠવા કવિતાબેન સતુભાઈ. હું આંગણવાડી ડાબેણ ચલવું છું. મારી આંગણવાડી એટલું પાણી પડે છે એટલે ઉપરથીના પોપડા પડે, બારીઓ તૂટી ગયેલી છે અને પાણી નીચે એટલું બધું પાણી કે બાળકોને કઈ રીતે બેસાડીએ, એટલા માટે અમે ઘરે બેસાડીએ છીએ. લગભગ ચાર વર્ષ થયા ઘરે બેસાડીએ છીએ. અને આંગણવાડી સારી હતી, અમે ત્યાં બેસાડીએ, પણ પછી ઘરે બેસાડીએ છીએ. વહેલી તકે આંગણવાડી અમારે થઈ જાય તો વળી સારું.
જ્યારે મંદિરમાં ભક્તો પૂજા કરવા આવતા હોય છે, પરંતુ ત્યાં બાળકો અભ્યાસ કરતા હોય ત્યારે બાળકોને મુશ્કેલી પણ પડે છે. એ જ રીતે નસવાડી તાલુકાના ડાભેણ ગામે પણ આંગણવાડી જર્જરિત બનતા બાળકોને કાચા ઝૂંપડામાં બેસાડી અભ્યાસ કરાવવામાં આવે છે. આંગણવાડીમાં આડત્રીસ જેટલા બાળકો અભ્યાસ કરવા આવે છે અને અભ્યાસમાં બાળકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બાળકોને બેસવામાં પંખાની વ્યવસ્થા પણ કરવામાં આવી નથી અને કાચા ઝૂંપડામાં આંગણવાડી ચાલતી હોય ગમે ત્યારે ધરાશાયી થાય તેવી સ્થિતિ છે, ત્યારે વહેલી તકે આંગણવાડી મંજૂર થાય તેવી લોક માંગ ઉઠવા પામી છે.
ધનિયામોરા ગામમાં આંગણવાડી જર્જરિત હોવાથી બાળકોને જૈન મંદિરના ઓટલે બેસાડે છે અને વરસાદ આવે તો એમના પોતાના મકાનમાં બેસાડે છે. તો સરકારને ખરેખર અમે માંગણી કરીએ છીએ કે તાત્કાલિકના ધોરણે અમારે આંગણવાડી બનવું જોઈએ અને અમારા પાયામાંથી જ બાળકોનું શિક્ષણ નબળું પડે તો પછી આગળનું શિક્ષણ કયા આધારે મેળવી શકે? માટે ખરેખર પાયો જ મજબૂત હોય તો આગળ છોકરો ભણી શકે કહેવાય. તો સરકારને અમે એટલી માંગણી કરીએ કે તાત્કાલિક અમારા ધનિયામોરા ગામમાં આંગણવાડી બનવું જોઈએ અને તાત્કાલિકના ધોરણે મંજૂર કરવું જોઈએ. મારું નામ રાઠવા ચંદ્રસિંહભાઈ અમરસિંહભાઈ.
આ ધનિયામોરા ગામમાં વર્ષો પહેલાં આંગણવાડીનું મકાન બનેલ, જે અત્યારે ખૂબ જર્જરિત હાલતમાં છે.
અને સ્લેબ તૂટી પડે એવી પોઝિશનમાં છે. તો આંગણવાડી કાર્યકર બેન જૈન મંદિરના ઓટલા ઉપર બેસાડે છે અને ચોમાસામાં એમના પોતાના મકાનમાં બેસાડે છે. તો નાના નાના ભૂલકાઓને આપણે આ જૈન મંદિરના ઓટલા પર બેસાડી અને પ્રાઇમરી શિક્ષણ આપણે આપીએ એ કેટલી શ્રમજનક બાબત કહેવાય. તો જેમ બને તેમ વહેલી તકે આંગણવાડીનું મકાન સરકારશ્રી નિર્માણ કરે એવી સમગ્ર ધનિયા ઉમરવા ગ્રામજનોને વિનંતી છે. રાઠવા ચીમનભાઈ ઉંદલભાઈ.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.